વડોદરાના રાત્રિ બજાર ખાતે જીવદયા વાહન ચાલક દ્વારા પક્ષીને બચાવવા જતા એક પછી એક ધડાધડ પાંચ ગાડીઓ એકબીજા સાથે ભટકાતા વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. જ્યારે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. વાહન ચાલક પક્ષીને બચાવવા જતા બ્રેક મારતા એક પછી એક ધડાધડ પાંચ ગાડીઓ એકબીજાને ભટકાઈ હતી, જેમાં ઇકો વાહન ચાલકના ગાડીને ભારે નુકસાન થયું હતું, ત્યારે લાકડાની ફેરી લઈ જતા આઈસરને પણ નુકસાન પહોંચ્યું હતું. એક સાથે પાંચ ગાડીઓના એક્સિડન્ટ થયા હતા, જેમાં ફોર વ્હીલ ગાડી કબૂતરાને બચાવવા જતા ગાડીને બ્રેક મારી હતી, ત્યારે પાછળથી આવતા ટેમ્પો ચાલક હતા. અન્ય ગાડીઓ એક સાથે અથડાઈ હતી. જોકે કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી. હાલ આ બનાવ મુદ્દે કોઈ પણ પોલીસ ફરિયાદ નોંધવામાં નથી આવી.
અમે જતા હતા, બરાબર છે.
ક્યાંથી આવતા હતા?
અમે આ બાજુ વુડા સર્કલ બાજુથી આમ જતા હતા, હલકાપુરી બાજુ, શમશાન બાજુ. તો આગળ એક ગાડીવાળાએ કંઈક કબૂતર જોયું, એને કબૂતર જોઈને બ્રેક મારી, બરાબર છે. હવે કબૂતર જોઈને બ્રેક મારી, એની પાછળ બે ગાડીઓવાળાએ બીજી બ્રેક મારી, એટલે એની પાછળ હું ચાલતો હતો, તો પેલાએ તો ઊભી જ કરી દીધી. કબૂતર જોયું એટલે ઊભી જ કરી દીધી, પેલા એ ઊભી કરી દીધી. મારે હું ગાડી કંટ્રોલ કરતાં કરતાં એને અડી ગઈ.
શું નુકસાન થયું?
એમાં પાછળની સાઈડ લાઇટને પાછળના ભાગમાં નુકસાન થયું છે, બીજી કોઈ જાનહાનિ થઈ નહીં. ને આ ઇકોવાળો મારી પાછળ આવીને ઠોકાઈ ગયો.
બનાવ રાત્રિ બજારની બાજુમાં પુલ છે ત્યાં બન્યો હતો.
શું નામ આપણું?
મારું નામ પ્રકાશ છે.
ક્યાંથી ક્યાં આવતા હતા અને કેવી રીતે અકસ્માત સર્જાયો?
હું વારસિયાથી ગોરવા જતો હતો ત્યારે અકસ્માત બન્યો.
કેટલી ગાડીઓ હતી ને ક્યાં અકસ્માત થયો? શું નુકસાન થયું?
ટોટલ 5 ગાડીઓ હતી. પાંચે પાંચ ગાડીઓમાં નુકસાન થયું છે, પણ 4 ગાડીઓવાળા આગળવાળા જતા રહ્યા.
આગળ કઈ ફરિયાદ માટે કઈ?
ફરિયાદ હવે કોને કરશું હવે?
પોલીસ ફરિયાદ કે એવું કંઈ કરવાના છો ખરા?
પોલીસ ફરિયાદ તો કરવી તો પડશે જ.